મોંઘવારીના સમયે ગરીબ પરિવાર પેટીયું રડવા બાળકી પાસે કરાવે છે અવનવા કરતબો. જુઓ શું છે અહેવાલ.
કહેવાય છે કે રોજગારી મેળવવા અને પેટનો ખાડો પૂરવા જે કામ કરવાનું આવે તે કરી લેવાય. બસ, ઘણા ગરીબ પરિવારો પણ પોતાના પેટનો ખાડો પૂરવા સંપૂર્ણ પરિવાર સાથે જાહેર માર્ગો ઉપર જોખમી રીતે કરતબ બતાવી પેટીયું રડી રહ્યા છે. ઘણી વખત આ દ્રશ્યો જોઈ સૌ કોઈ અચંબામાં મુકાતા હોય છે, પરંતુ ખરેખર મોંઘવારીના યુગમાં પેટ કરાવે વેઠ આ પંક્તિ અહીંયા સાર્થક થાય છે. સામાન્ય રીતે જાહેર માર્ગો ઉપર, ફૂટપાથ ઉપર ભિક્ષુકો જોવા મળતા હશે અને તેમનો પેટનો ખાડો પૂરવા ઘણા લોકો તેમને મદદ પણ કરતા હશે, પરંતુ ગરીબ અને મધ્ય વર્ગના લોકોની હાલત આ મોંઘવારીમાં કેવી હશે તેનો ખ્યાલ છે? ભરૂચ જિલ્લામાં ઘણી વખત જાહેર માર્ગો ઉપર મનોરંજનરૂપી જોખમી કરતબ શ્રમિકો પણ કરતા જોવા મળે છે. આ કરતબ જોખમી અને માસૂમ દીકરીઓ ભણવા, ગણવા અને રમવાની ઉંમર હોય તેવા બતાવતા હોય છે. આખા પરિવારનો બોજો અને ઘરનું ભરણ પોષણ કરવા માટે કરતબ કરતા હોય છે. ભરૂચ કલેક્ટર કચેરીના સંકુલ નજીક જ એક એવું જ પરિવાર માસૂમ દીકરી અવનવા કરતબ કરી રહ્યો હતો. લોકો તેને જોવા માટે પણ ઉમટ્યા હતા. સંપૂર્ણ કરતબ થયા બાદ લોકોએ 5 રૂપિયા, 10 રૂપિયા સુધીનું દાન કરી માનવતા મહેકાવી. ખરેખર વિકાસશીલ ગુજરાત, ડિજિટલ ગુજરાતમાં આજે પણ આટલી મોંઘવારીના યુગમાં પેટ કરાવે વેઠ પંક્તિને સાર્થક થાય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.